મુંબઈના દરિયાકાંઠે આવેલા મરીન ડ્રાઈવથી વાનખેડે સ્ટેડિયમ સુધી ગત વાતાવરણની સાથે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં જીતનો અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો હતો, જેમાં ભારતીય ક્રિકેટરોની ટીમે મરીન ડ્રાઈવથી વાનખેડે સ્ટેડિયમ સુધી ખુલ્લી બસમાં રોડ શો કર્યો હતો. આ દરમિયાન ચોતરફ ચાહકોની કિયારીઓ ઊભા રહી હતી. તો ટીમ india ના ખેલાડીઓ સ્ટેડિયમ પહોંચ્યા બાદ અહીં ડાન્સ પણ કર્યો હતો. આ દરમિયાન ભારતીય ટીમના કોચ રાહુલ દ્રવિડ, સુકાની રોહિત શર્મા, વિરાટ કોહલી સહિતના ખેલાડીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ સાથે ટીમ india ના ખેલાડીઓએ વાનખેડે સ્ટેડિયમમાં પહોંચી ડાન્સ કર્યો હતો. તો મહત્વનું છે કે મુંબઈના મરીન ડ્રાઈવ પર ક્રિકેટરોની ઝલક મેળવવા મોટી સંખ્યામાં ચાહકો આવ્યા હતા. તો બીજી તરફ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે અહીં ઉમટેલી જનમેદનીનો ફોટો પણ શેર કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.